આ ઇમ્પોર્ટેડ દારૂ પણ આ સરદાર સ્મૃતિનું જે છે એને એક તો ખડખડિત હાલતમાં જે આપ જોઈ રહ્યા છો, કચરોના ઢંગ છે અને દારૂની મહેફિલ અહીં થતી હોય એ પરિસ્થિતિ, દારૂની અનેક બોટલો મળી છે. એનો મતલબ એમ થયો, ફક્ત ભારતીય જનતા પાર્ટીની સરકાર સરદારની જન્મજયંતિ ઉજવવામાં રસ છે, નહીં કે સરદારના જેટલી વસ્તુ પડેલી છે એને સાચવવામાં કોઈ એને રસ નથી. ત્યારે જ આ બધી દારૂની બોટલ, એની પરિસ્થિતિ જો સરદાર સ્મૃતિની આ પરિસ્થિતિ.
જે આપણા લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા જે ભાવનગરનું સરદાર સ્મૃતિ છે એની અત્યારે મુલાકાત લીધી, તો એ સરદાર સ્મૃતિની હાલત તમે પણ જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીના શાસકો ખાલી માત્ર સરદારના નામે મત લેવા નીકળી જવું છે, પણ જે સરદારની સ્મૃતિ છે, આ સરદાર સ્મૃતિ, એનું રક્ષણ કે એના માટેની કોઈ આયોજન એમની પાસે નથી. અત્યારે ભાવનગર કોંગ્રેસ પરિવારે અહીંયા સાફ સફાઈ કરી અને સાફ સફાઈમાં આપ સૌના માધ્યમથી જોયું કે કઈ હાલત હતી, કેટલી હાલત બદતર હતી. તો માત્ર સરદારના નામે મત લઈ અને રાજકારણ કરવું છે, પણ સરદારના જે સિદ્ધાંતો ઉપર ચાલવાની વાત છે એ આજનું શાસન કરી રહ્યું નથી. અને અમારી માંગણી છે કે આ સરદાર સ્મૃતિ છે, જે આ સરદાર સાહેબનું સ્મારક કહી શકાય એવી સરદાર સ્મૃતિ, એનું તાત્કાલિક ધોરણે રિનોવેશન કરી અને સરદાર સાહેબની સાચી 150મી જન્મ જયંતિ તો જ ઉજવણી કહી શકાશે.
લાલભા, સફાઈ દરમિયાન દારૂની બોટલો જોવા મળી છે, શું કે?
હા, સફાઈ દરમિયાન દારૂની બોટલો પણ જોઈ અને ઘણી બધી જોઈ, એક નહીં ઘણી બધી દારૂની બોટલો જોઈ. એટલે હું જે આવા લોકોને પણ કહેવા માગું છું અને ખાસ કરીને તંત્રને કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીના શાસકોને કહેવા માગું છું કે આ સરદાર સ્મૃતિ છે એનું રક્ષણ તમે ન કરી શકતા હોય, તમે બધી જ જગ્યાએ તમે ફેલ ગણાવો છો, તો સરદારના નામે સરદાર સાહેબની વાત કરવાનો પણ તમને અધિકાર નથી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.